સંધ્યા, અ, જો મારે આજે સાંજે આવવામાં લેટ થઈ જશે.
બધું કામ
આજે ઓફિસમાં મીટિંગ છે જરૂરી, એટલે અમે બધા ત્યાં જ જવાના છીએ.
તમારે તો બસ ઓફિસનું જોવું છે, ઘરમાં શું થાય છે શું નહીં એ ક્યાં કંઈ પડેલી છે તમને.
સંધ્યા, મેં વાત તો કરી હતી ને ઘરમાં. હું પણ જાણું છું કે આ ઘરમાં નવી ઉપાધિ આવી છે, પણ જો મારાથી થતું હતું ને એ બધું જ મેં કીધું છે અને મમ્મીને પણ સમજાવ્યા છે, પણ હવે કોઈ મારી વાત માને તો થાય ને.
વાત શું ના માને? તમે દામિનીબેનના ભાઈ છો, એ તમને ખબર છે અહીંયા આવ્યા ને ત્યારના બસ કાંઈ ને કાંઈ કકળાટ કર્યા જ કરે છે. અને એમને છે ને આ મમ્મી ચડાવે છે. મમ્મી એને એમ કહે કે તારે તારા સાસરામાં આમ કહી દેવાનું તેમ કહી દેવાનું, અને એ ત્યાં જઈને ઝઘડા કરે.
ખબર જ છે મને, આ ઉપાધિ કંઈ ઓછી નથી. અને આમ પણ આ કાલે કહેતો હતો ને ત્યારે મમ્મીએ જ તે આવીને મને મને બે શબ્દો સંભળાવ્યા, બાકી દામિનીને એક પણ શબ્દ કહ્યો નથી, સાચી શિખામણ કે સલાહ આપી નથી કે બટા તું અહીંયા આવે છે એનાથી અમને કેટલી તકલીફો થાય છે. એવા બે શબ્દો પણ જો કીધા હોત ને તો બીજી વાર પેલીને અહીંયા આવતા પગ ભારે થાત. પણ કે કોણ?
આ તો છે ને દામિનીબેનને મમ્મી જ વધારે માથે ચડાવે છે કે બેટા કાંઈ પણ થાય ને તો તમ તારે તારા બાપનું ઘર છે, આવતી જ રહેજે. અને દામિનીબેનને એટલું જ જોઈતું હોય, મમ્મીએ કીધું નથી ને એ બેન અહીંયા ચાલતા આવ્યા નથી.
સાચું કહું ને તો આમાં માત્ર ને માત્ર દામિનીનો જ વાંક છે એવું નથી, એના ઘરની પરિસ્થિતિ પણ એવી જ છે. હા, સામે કુમાર એક પણ લક્ષણ હા પતિ બનીને રહેવાને લાયક નથી. હા, દારૂ પીને આવે, મારી બેન ઉપર હાથ ઉપાડે, ઘરમાં એના બા છે તો એના બા ઉપર પણ જો કમી ચલાવે, એક પણ રૂપિયો કમાઈને લાવવાનો નહીં. અને છતાંય છતાંય તે મારી બેન ઘર ચલાવે છે. હવે એની બિચારીની પરિસ્થિતિ ત્યાં શું હશે એ આપણે થોડા જાણી શકીએ.
તમારી વાત સાચી છે. હું એમ નથી કહેતી કે નકરો દામિનીબેનનો જ વાંક છે, વાંક કુમારનો એ છે, પણ તો પછી આ વાતનો કંઈક નિવેડો તો લાવવો જોઈએ કે નહીં?
કોણ લાવશે આ નિવેડો? ઘરના વડીલો હોય ને એ લાવે. મમ્મી કંઈ સમજી વિચારીને જાય ને ત્યાં જઈને વાતો કરે ને તો કંઈક નિવેડો આવે. બાકી આમાં નિવેડો આપવાને લાયક તો બીજા કોઈ છે નહીં ઘરમાં. બેનને હું સાચી સલાહ કે શિખામણ આપીશ તો એને પણ ગમશે નહીં. એને એમ થશે કે મારો ભાઈ મને આ ઘરમાં રાખવા નથી માંગતો. અને રહી વાત હા એ લોકોને વાત કરવાની, તો એ લોકોને ત્યાં પણ અશોક કુમાર કઈ ઓછો હંગામો નહીં કરે. હા, એટલા બધા ફાટીને ફુવા થશે ને કે વાત જ ના પૂછ.
ચાલે એમ ના હોય ને તો દામિની બેનનું ત્યાંથી છૂટું કરી દેવે, એટલે એક વાત પૂરી થાય.
છૂટું કર્યા પછી પછી શું કરીશું?
પછી શું?
હું તને એ જ કહું છું. હા, બેનને છૂટું કરાવીને અહીં ઘરમાં રાખીશું? અરે આખું ગામ વાતો કરશે અને આપણી ઉપર થૂથું કરશે કે જો આ બેનનું છૂટું કરાવડાવીને ઘરમાં રાખી છે. એક તો ઉપાધિ ઓછી હતી ને એમાંય તે અહીંયા સાચવવાની.
અરે એમ નથી કહેતી, છૂટું કરાવીને કે આપણે ઘરમાં થોડા બેસાડી રાખવા છે. સારો છોકરો જોઈને પરણાવી દેશું, એટલે એક ઉપાધિ જાય, બીજું તો શું હોય.
હા, આ આઈડિયા સારો છે. હા, આવું કરી શકાય. હા, છૂટું થયા પછી એના લગ્ન બીજી કોઈ સારી જગ્યાએ યોગ્ય છોકરો જોઈને કરાવડાવી શકાય. હા, આપણે કરી શકીએ. પણ જો આના માટે ત્યાં જવું પણ જરૂરી છે. એકવાર આ લોકોની પાસેથી ખુલાસો લઈએ ને તો કંઈક ખબર પડે કે આ કુમાર હવે કરવા શું માગે છે. છે તો દારૂડિયા, પણ છતાંય એની મરજી જાણવી જરૂરી છે.
હું તો કહું છું કે તમે આ બધી બાબતને લઈને મમ્મી સાથે વાત કરો. મમ્મીને કહો કે દામિની બેનના છૂટાછેડા લેવડાવી લે, એટલે એક વાત પતે. અને મમ્મીને કહેશો ને એટલે આ વાતની અસર જલ્દીથી થશે.
મમ્મીને કહેવાથી કંઈ નહીં થાય. એક કામ કરું છું, આ કુમારની ઘરે જાઉં છું અને કુમારના મમ્મીને વાત કરું છું. હા, કુમારના મમ્મીને મળીને વાત કરીશ ને એટલે ખ્યાલ આવશે કે હકીકતમાં આપણે શું કરવાનું છે અને એ લોકો શું કરવા માગે છે.
સારું,
ચાલ, હવે વધારે રાહ નથી જોવી, હું અત્યારે જ નીકળું. હા, ઓફિસે જઈશ ને તો વચ્ચે જ આવે છે એમનું ઘર, પૂછી લઈશ.
ઓકે,
હા, જય માતાજી.
જય માતાજી.
શું કરવું નાનું એ ખબર નથી પડતી. જિંદગી ખરાબ કરી નાખી છે.
હા, જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ. બેસો. હા, કેમ આવવાનું થયું?
જો જરૂરી વાત કરવા માટે આવ્યો છું.
મારી દામિની તો સારી છે ને?
હા, મજામાં છે. હા,
મજામાં તો કેમ હોય, મને ખબર છે. એ બિચારીની મજા જુવાનીમાં જ ખતમ થઈ ગઈ. કેમ દિવસ કાઢતી હશે એનું મન જાણતું હશે.
જિંદગી બગાડી નાખી છે તમારા દીકરાએ.
પણ
સાચું કહું ને તો માત્ર તમે લોકો જ હેરાન નથી થઈ રહ્યા, અમારા લોકોના ઘરે પણ એટલી જ તકલીફ આવી ગઈ છે, અને એ પણ તમારા આ દીકરાના કારણે. કહેવું તો ના જોઈએ પણ તમને નથી લાગતું કે આ કુમાર જે કંઈ પણ કરી રહ્યા છે એ બધું જરાય બરાબર નથી કરતા? આવું કરતું હશે કોઈ? અમારી બેન દીકરીને અમે અહીંયા શું હેરાન થવા મોકલી હતી?
તમને શું લાગે છે, એ આ બધું જે કરે છે મને એમાં આનંદ મળે છે, ખુશી થાય છે? અરે રાંધ્યા રખડે છે, કેટલી વાર એને માર્યો છે, ઢોર માર માર્યો છે, સમજવા જ તૈયાર નથી. કોણ જાણે કોની સંગત લાગી ગઈ છે. અને એ તો મરી જાય ને તોય મને વાંધો નથી, માં થઈને મારા મોઢામાંથી આવા શબ્દ નીકળે છે, પણ મારી દામિની, એણે શું ગુનો કર્યો? કયા ભવની એને સજા મળે છે? તે ધણીએ ધણી વગરની છે.
હવે આ બધી બાબતો ઉપર ચર્ચા કરીશું ને તો વધારે સમય જશે, કારણ કે હકીકતની જાણ તો તમને પણ છે અને મને પણ છે. એટલે આજે તો હું અહીંયા ચોખવટ કરવા માટે જ આવ્યો છું કે મહેરબાની કરીને મારી બેનની જિંદગી આ રીતે ના બગાડો. એની પાસે ઘણો સમય છે અને એને તો અશોક કુમાર કરતાંય સારો છોકરો મળી શકે એમ છે. તો પ્લીઝ, હા, શક્ય હોય ને તો ડિવોર્સ આપી દો, જેથી કરીને મારી બેન બીજા લગ્ન કરી શકે.
હા, હું પોતે પણ એવું જ વિચારતી હતી કે એને મારા છોકરાના સકંજામાંથી છોડાવી દઉં અને તમને સોંપી દઉં ને કાં તો હું સારો છોકરો જોઈને એનું બીજે ગોઠવી દઈએ. બિચારી એણે શું ભૂલ કરી છે? એ કોની સજા ભોગવે છે? એનું બીજે કરાવી દઈએ, એ તો એની જિંદગી સારી રીતે જીવી શકે. મારા છોકરાનું તો જે થવું એ થાય. હવે તો હું ભગવાન પાસે એનું મોત માગું છું.
હમ હવે મોત માગીને શું મળવાનું છે?
દારૂડિયો.
હા, જ્યારે તમારા દીકરાના લગ્ન કરાવવાના હતા ત્યારે તો બધી બાબતો ખોટી ખોટી રજૂ કરી હતી ને, કે પૈસાવાળા છીએ, મારો દીકરો હોશિયાર છે, મારા દીકરાની કમાણી બહુ સારી છે. ક્યારેય પણ સાચી અને હકીકત વાત તો કરી જ નહોતી ને અમને લોકોને. અંધારામાં રાખીને લગ્ન કર્યા હતા, કારણ કે તમારા દીકરાને તમે પરણાવવા જો માંગતા હતા.
કઈ માં એવી હોય જે પોતાના છોકરાઓને વાંઢા જોઈ શકે? થોડુંક ખોટું બોલવું પડ્યું, પણ એ પણ એટલા માટે કે ખબર હતી લગ્ન કરાવી દઈશું ને તો એને એની જવાબદારીનું ભાન થશે. અને મેં જોયું છે, ઘણા ઘરોમાં જોયું છે, દારૂડિયા પતિને એની પત્નીએ સુધાર્યા છે. તો મને એવું લાગ્યું કે દામિની એને દારૂની લતમાંથી છોડાવી દેશે, પણ બિચારી એ હારી ગઈ.
હા, તમારા દીકરાને તમે જ ના છોડાવી શક્યા દારૂની લતમાંથી, તો પછી મારી બેન આ ઘરમાંથી કેવી રીતે એની દારૂની લત છોડાવી શકે?
એ જ તો છે, જે માં ન કરી શકે ને એ જ પત્ની કરી શકે. પતિને સુધારી પણ શકે અને બગાડી પણ શકે. અને મને ખાતરી એ હતી કે જે હું નથી કરી શકી ને એ મારી દામિની કરશે, પણ હું હારી ગઈ.
આ હારી તો અમે લોકો ગયા છીએ, એક તરફ મારી બેન હેરાન થાય છે, બીજી તરફ અમારા ઘરમાં વારા ઘડીએ આવે છે, જેના કારણે અમને લોકોને પણ તકલીફો થઈ રહી છે. આવી રીતે લગ્ન થયા પછી દીકરી ઘરમાં આવે જાય એ જરાય સારું ન લાગે અને સારું કહેવાય પણ નહીં. આ લોકોને, સમાજને, બધાને અમારે જવાબો આપવા પડે છે. બાકી હા કુમારની તો આખા સમાજને ખબર છે, અમારા ઉપર લોકો આંગળી ચીંધે છે.
સાચી વાત છે. હું તમને વિનંતી કરું છું, છૂટાછેડા અપાવી દઉં છું. તમારી બેનનું સારું ઘર જોઈને એને ફરીથી પરણાવી દો અને એમાં હું તમને મદદ કરીશ.
ઠીક છે, ડિવોર્સ પેપર તૈયાર કરાવડાવીને અહીંયા મોકલાવડાવી દઈશું.
હા.
જો સંધ્યા, હા કાલે રાત્રે આવવામાં લેટ થઈ ગયો હતો. હા મીટિંગ મારી મોડી પૂરી થઈ હતી ને એટલે બધી વાત નહોતો કરી શક્યો. પણ જો અત્યારમાં તને બધી વાત કરું છું, મને સમજાતું નથી કે હવે આગળ શું કરવું અને શું નહીં, શું નિર્ણય લેવો. કારણ કે કાલે જ્યારે હું અશોક કુમારના બાને મળવા ગયો ને ત્યારે બધી વાતચીત કરી. આખરે એમનું પણ કહેવાનું એમ જ થયું છે કે વાંધો નહીં, ડિવોર્સ કરાવી નાખો, અમે લોકો તૈયાર છીએ.
હમ અચ્છા, તો અશોક કુમારના મમ્મીએ પણ એવું જ કહ્યું. પણ આ અશોક કુમાર કોઈનું કહેવાનું માનતા નથી એમ ને?
અશોક કુમારની સાથે વાત પણ નથી કરી. અરે બિચારા એના એના મમ્મી રડતા હતા, નિશાસા નાખતા હતા કે મારો દીકરો આટલો કપાતર પાક્યો, એક છોકરીની જિંદગી બગાડી નાખી. એની તો ઠીક છે, હા સાથે સાથે અમને લોકોને પણ હા સારું મોત નહીં આવે ને એવા જ કામ કરી રહ્યો છે. હવે જેની માં રાતા પાણીએ રોતી હોય એ દીકરો ક્યારેય સુખી કેવી રીતે થઈ શકે?
સાચી વાત છે. અને આમ પણ આ ઘરની લક્ષ્મીને દુઃખી રાખે ને એના ઘરમાં ક્યારેય લક્ષ્મી વાસ ના કરે કે ક્યારેય શાંતિ પણ ના આવે. એણે એણે એની માને તો સુખી ના કરી અને આપણી બેનને ના કરી. એમાં ને એમાં એ માણસ બરબાદ થઈ જવાનો છે, જોઈ લેજો તમે.
અરે સારું ક્યાંથી થવાનું છે, ખરાબ જ થાય ને. આ ધંધા તો એવા જ છે એમના, હાલી મવાલી જેવી હરકતો કરવી, દારૂ પીવો, જુગાર રમવો. અરે હા કે આ જીવન એક સરખું ચાલે નહીં. હા ક્યારેક પકડાઈ જશે ને તો બધી ભાન થશે.
પણ આ જો અશોક કુમારની તો જેટલી વાતો કરીએ ને એટલી ઓછી પડે. એની એનો કોઈ સોલ્યુશન જ નથી. સોલ્યુશન આપણે નીકાળવાનું છે. તમે ગયા હતા તો એમના મમ્મીએ શું કહ્યું?
ડિવોર્સ પેપર મોકલાવી દેજો. અમારા અશોક પાસેથી ગમે તેમ કરીને અંગૂઠો પડાવી લઈશ અને તમને મોકલાવી દઈશ કાગળિયા. આખરે એ પણ એવી જ ઈચ્છા રાખે છે કે મારી બેન છે ને સુખમાં જાય, એણે કંઈ ખોટું નથી કર્યું. આખરે એ પણ ત્યાં હેરાન જ થઈ રહી છે અને રોજે રોજ આ કુમાર છે ને એના ઉપર હાથ ઉપાડે છે.
તો પણ
આ વાત તો મને ત્યાં ગયો ને પછી ખબર પડી.
બાપરે, પણ આ બધી વાતમાં મમ્મી નહીં માને. મમ્મી દામિની બેનના છૂટાછેડા નહીં કરવા દે.
શું કામ નહીં કરવા દે? આખરે હકીકત તો બેન પણ જાણે જ છે ને, એટલે બેનને જ મનાવવી પડશે, કારણ કે બેનની બધી વાતો મમ્મી માને છે. અને આમ પણ આ જે જગ્યાએ બેન હેરાન થઈ રહી છે ને, એ દુઃખ દર્દ એ બેન જ સૌથી વધારે જાણે છે. જેથી કરીને આ બેનને મનાવવાની કોશિશ કરું. તારું શું કહેવું છે?
હા, તમારી વાત તો સાચી છે કે મમ્મીને મનાવો કે ના મનાવો ને એ કંઈ વાત જ નથી આવતી. મેઇન પ્રશ્ન તો દામિની બેનનો છે. જો બેન માની જશે તો મમ્મી આપોઆપ માની જશે.
હમ અને આમ પણ આ બેન જ કહેતી હોય છે ને અવારનવાર કે મને પણ એ ઘરમાં જવું નથી, હેરાન થઈ ગઈ છું, કંટાળી ગઈ છું. એટલે મારા ખ્યાલથી આ બેન છે ને એ મારા નિર્ણયમાં સો ટકા સહમત થશે. અને એકવાર એ સહમત થઈ ગઈ ને પછી મમ્મીને મનાવવા અઘરા નથી, એ તરત જ આ પાડી દેશે.
એ બધી વાત તો સાચી, પણ આ છૂટું થઈ જશે ત્યાર પછી પછીનું શું?
પછીનો તો વિચાર મેં પણ નથી કર્યો. આખરે છૂટા થયા પછી કરીશું શું? જો તું તો જાણે છે ને કે આપણા સમાજમાં દીકરીનું એકવાર છૂટું થાય પછી એના લગ્ન માટે કેટલા કષ્ટો વેઠવા પડે છે. મને પણ એ ચિંતા થઈ રહી છે અને એટલા માટે તે મેં તને અહીંયા બોલાવી છે કે હવે આગળ શું કરવું શું નહીં, બહુ કન્ફ્યુઝનમાં છું.
એવું એવું કંઈ નહીં થાય. તમને ખબર છે અત્યારે છોકરીની કેટલી અછત છે? અરે બબ્બે વાર પરણેલી છોકરીઓ હોય ને તો પણ કુંવારા છોકરાઓ સાથે માગ આવે છે એના. એટલે એમ તો વાંધો નહીં આવે. અને એમ આપણા દામિની બેનમાં કંઈ કહેવાપણું પણ નથી. પણ હા, એકવાર ડિવોર્સ થઈ જાય ને પછી દામિની બેનને પરણાવી દેવા પડશે. બાકી ઘરમાં ને ઘરમાં પાછા એના એ જ કંકાસ થશે.
જો આ બધું આપણે કર્યું છે એના વિશે ઘરમાં કોઈને જાણ નથી. પેલા ઘરે ડિસ્કશન કરીએ. ચલ.
હા.
ક્યાં સુધી, ક્યાં સુધી આમને આમ ચાલશે? હા, કેટલાય દિવસથી આમને આમ બેઠા છે. વારે ઘડીએ ત્યાં ઝઘડા થવા, તને મારપીટ કરવી અને પછી અહીંયા આવી જવું. અને આ ઘરમાં પણ હવે તો રોજ ઝઘડા થાય છે. સમજાતું નથી આનો શું નિર્ણય લેવો અને શું કરવું. હા, રોજ રોજની મગજમારીથી ખરેખર હું તો કંટાળી ગઈ છું. સમજા
પણ મને સમજાય છે કે હું બધાને નડું છું. ત્યાં પણ નડતી હતી ને અહીંયા પણ નડું છું.
નડવાની વાત નથી, વાત એમ છે કે હા, આમનું આમ ચાલતું રહેશે તો નહીં તું સુખી થાય, નહીં અમે લોકો. હા, આનો કંઈક ફેસલો લાવી દઈએ ને તો કંઈક સમજ પડે.
મમ્મી,
ભાઈ,
મારે જરૂરી વાત કરવી છે.
જરૂરી વાત?
હા.
શાના વિશે પણ?
હા, બેનના સાસરિયા વિશે.
બેનના સાસરિયા વિશે? એટલે તું ત્યાં ગયો હતો, તારી વાત થઈ?
હા, હું ત્યાં ગયો હતો અને જઈને મેં બધી જ ચોખવટભરી વાત કરી છે. હા, બેનના સાસુમાને બધું જ કીધું છે. આખરે એ લોકોએ પણ એ વાતે સપોર્ટ કર્યો છે કે હા, એમના દીકરા અને દામિની વચ્ચેના સંબંધોને છૂટા કરાવી નાખે, મતલબ કે ડિવોર્સ ડિવોર્સ આપી દે.
આવું એ લોકોએ સામેથી કહ્યું?
હા.
અશોક હતા ત્યાં?
નહોતા, એ નહોતા ને ત્યારે જ આ વાત થવી શક્ય હતી અને એટલા માટે જ તે ફોન કરીને ગયો હતો. હા, તારા સાસુમાએ મને કીધું હતું કે તમે આવો ને પછી મળીને બધી વાત કરીએ.
પણ તે અમને કેમ ન કહ્યું? કહીને જવું જોઈએ ને.
કોમન વાત છે. હા, તને વાત કરીને ગયો હોત તો શું તું મને જવા દેત? આખરે તું પણ વિરોધ કરત અને મમ્મી પણ વિરોધ કરત કે આવું કંઈ કરવાનું થતું નથી. હા, મારે તો સાચી વાત જાણવી હતી કે આખરે એ લોકોના મનમાં શું ચાલી રહ્યું છે.
અરે એ લોકોના મનમાં જે ચાલતું હોય એ લોકોએ કહી દીધું છે છૂટાછેડા આપવા તો છૂટાછેડા લઈ લઈએ ને, કારણ કે આ સંબંધનો અંત આવશે ને તો જ કંઈક આગળ વિચારાશે.
હા.
કહ્યું તું ને મેં કે એ લોકોને મારી જરૂર નથી. અશોક, આટલા દિવસથી હું અહીં આવી ગઈ છું પણ એને એક પણ ફોન નથી કર્યો મને.
અરે બેટા, જે સંબંધમાં આગળ વધવાનો આપણને કોઈ ચાન્સ દેખાતો જ નથી તો પછી એની પાછળ પડી પડીને જવાનો શું મતલબ છે મને જણાવીશ? કોઈ મતલબ નથી. અને કદાચ એની પાછળ દોડીને કંઈ પણ કરી પણ લઈશું ને તો એનો અંત આ જ આવશે. દર વખતે તું રડીને આવતી હતી એમ રડીને આવીશ અને પાછું એ જ ને એ જ કંકાસ. એના કરતાં તો આવા માણસથી છૂટી થા, છૂટી થઈશ તો આગળ તને કંઈક પરણાવવાનું વિચારીશું, બીજી જગ્યાએ તારા લગ્ન કરાવીએ અમે.
એક મિનિટ, બીજી જગ્યાએ લગ્ન કરાવીએ એટલે? હજુ એક જગ્યાએથી મારું છૂટું નથી થયું અને તમારે બીજી જગ્યાએ લગ્ન કરાવવા છે?
અરે પણ બેન,
હું પણ ત્યાં છૂટું કરવા માંગુ છું, પણ તમે તો એક જગ્યાએથી કાઢીને મને બીજી જગ્યાએ નાખવા માંગો છો.
તો શું આખી જિંદગી આ ઘરમાં તો તને નહીં રખાય ને બેટા? હા,
નહીં રખાય હું જાણું છું, પણ હજુ છૂટું પણ નથી થયું મારું, છૂટાછેડા નથી થયા, હજુ વાત થઈ છે ત્યાં તો બીજા જોડની વાત કરો છો તમે.
પણ મમ્મી,
અરે પણ ક્યાં કહ્યું છે કે આજે ને આજે જ તારે લગ્ન કરી લેવાના છે? પેલા છૂટું તો થવા દે, વાત તો થવા દે. હા તો એક ઔપચારિક વાત કરી છે કે બેટા છૂટું થાય તો બીજે કશે અમે તારું જોણ કરી શકીએ, સારી જગ્યાએ તારું માંગુ નાખી શકીએ.
હા, સાચી જ વાત છે ને મમ્મીની. આ રીતના તો તું ક્યાં સુધી અહીંયા આ ઘરમાં પડી રહીશ? હા, અને સારું પણ ના લાગે ને. આખરે મેં તને કહ્યું જ હતું ને કે ગમે તેમ કરીને તોય તું હવે પારકા ઘરની સ્ત્રી કહેવાય, મતલબ કે આ ઘરમાં તારે વધારે પડતો હક જતાવવાનો ના હોય, જે તું જતાવી રહી છે અત્યારે.
તમારા બધાની વાતમાં છે ને મને એક જ વસ્તુ કોમન દેખાય છે કે હું ક્યાં સુધી અહીંયા રહીશ, ક્યાં સુધી અહીંયા રહીશ. મારી તકલીફ છે એટલે અહીંયા રહું છું ને, અધરવાઇઝ તો હું પણ અહીંયા આવવા નહોતી માંગતી.
અરે પણ તકલીફમાંથી છૂટી કરીને તો તું આ બીજી જગ્યાએ તું જઈ શકે કે નહીં?
અરે.
માણસને મેન્ટલી પ્રિપેર થવા માટે સમય સમય લાગે છે.
તો આપીશું ને તને સમય. અમે ક્યાં એવું કહીએ છીએ કે અહીંયાથી છૂટી થઈ એટલે બીજા દિવસે તારા લગ્ન છે, તું લગ્ન કરીને જતી રહેજે. અમે એટલું કહી રહ્યા છીએ કે આ વાત હજી ચાલુ છે ત્યાં સુધીમાં જોણ કરવા લાગીએ. આ જોણ થશે, તારી આ સંબંધની વાત થશે, પછી લગ્ન થશે ને તારા.
અશોક સાથે હું છૂટાછેડા લઈ લઈશ, પણ એવી કોઈ આશા ન રાખતા કે હું તરત લગ્ન કરીને આ ઘરમાંથી જતી રહીશ.
ચોપ દામિની, સમજાતું નથી મમ્મી કે આના મગજમાં શું ચાલી રહ્યું છે. હા, કોઈ પણ વાત સીધી રીતે કરીએ તો પણ એને ઊંધી જ લેવાની. આ જ બાબતનો ડર હતો મને કે ક્યાંક આ બધું કરીને આવીશ ને પછી તમે લોકો મને મૂકશો નહીં. એ જ થયું હવે.